નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌપ્રથમ સમાચારમાં વાત કરવામાં આવે તો નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું. રાજ્યમાં અત્યારે ઠંડી યથાવત જોવા મળી રહી છે, ત્યારે આ દરમિયાન અત્યારે નલિયા છે તે 11 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. તો ડીસા અને પાલનપુરમાં 13 13 ડિગ્રી, રાજકોટમાં 15 ડિગ્રી, સાબરકાંઠામાં 15.3 ડિગ્રી, અમરેલી, અમદાવાદ અને ગાંધીનગરમાં 16 16 ડિગ્રી, વડોદરામાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે આવનારા સમયમાં 2 દિવસ બાદ હજુ ઠંડી વધશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને અત્યારે દેશમાં પણ હિમાચલ પ્રદેશમાં હિમવર્ષાને કારણે ઠંડીનું મોજું વધી રહ્યું છે. તો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે લીધેલા નિર્ણય બાદ હવે પ્રોપર્ટી ગીરવે રાખ્યા વિના જ મળશે 2 લાખ રૂપિયા સુધીની loan. Reserve Bank of India દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. અગાઉ આ મર્યાદા 1.6 લાખ રૂપિયા હતી, જેને આરબીઆઈ છે તે વર્ષ 2019માં વધારી હતી અને 5 વર્ષ બાદ આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યું છે. અને અત્યારે મર્યાદા છે તે 2 લાખ રૂપિયા સુધીની કરી દીધી છે આરબીઆઈએ. તો અત્યારે હીરામાં મંદીનો માહોલ છે અને આ વચ્ચે સમાચાર આવી રહ્યા છે કે આ મંદીના લીધે 2 લાખ રત્ન કલાકારોએ છે તે નોકરી ગુમાવી હોવાનો અંદાજ છે. જ્યારે આ દોઢ વર્ષ દરમિયાન છે તે 45 કર્મચારીઓ આપઘાત કર્યાની પણ માહિતી મળી રહી છે. અને અત્યારે આ મંદીના માહોલમાં સુરત ડાયમંડ વર્કર યુનિયનને અનેક મદદ કોલ રિસીવ કર્યા હતા, જેમાં અત્યારે 3000થી પણ વધુ કર્મચારીઓએ મદદ માટે કોલ કર્યા હોવાનું સામે પણ આવ્યું છે. જોકે આંતરરાષ્ટ્રીય બજારમાં સતત હીરાની માંગ ઘટતા સુરત સહિત સમગ્ર ગુજરાતના હીરા ઉદ્યોગમાં અત્યારે મંદીનું ગ્રહણ લાગ્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રીએ છે તે કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજની નખત્રાણા સુધીનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવા માટે 993 કરોડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. 4 લેન હાઈસ્પીડ કોરિડોર થવાથી સરળ, ઝડપી અને ઈંધણ બચતયુક્ત યાતાયાત ભવિષ્યમાં શક્ય બનશે. આગળ સમાચાર આવી રહ્યા છે કે સિંગતેલના ભાવમાં 10 રૂપિયાનો વધારો તથા કપાસિયાના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. અન્ય ખાદ્ય તેલોમાં અત્યારે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. મગફળીની બજારમાં અત્યારે ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળી રહ્યો છે. જ્યારે અત્યારે ચણા બેસન બજારમાં સ્થિરતા હતી ને ત્યારે એરંડા બજારમાં પણ અત્યારે વધઘટ જોવા મળી રહી છે.
આગળ કપાસના માર્કેટની વાત કરીએ તો ગુજરાતની 47 માર્કેટ યાર્ડમાં 4471 ટન કપાસની આવક થઈ હતી અને એમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં 1564 રૂપિયા સુધીનો બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ 1500 રૂપિયા અને નીચો ભાવ 1350 રૂપિયા સુધીનો બોલાયો. આ સિવાય માણાવદરમાં 1545 રૂપિયા, ધ્રોલમાં 1526 રૂપિયા, જામનગરમાં 1515 રૂપિયા, વડાલીમાં 1510 રૂપિયા, સિદ્ધપુરમાં 1505 રૂપિયા, ગોંડલમાં 1591 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો.